બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ દ્યોઃ શાંતિ અંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિઃ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિઃ સર્વગુઃ શાંતિ સામા શાંતિરેધિ. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાસુવ જગવત્તન્ન આશુવ. ઓમ શાંતિઃ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટતુ શાંતિર્ભવતુ. એક વખત નારદજીને વિચાર આવ્યો કે પૃથ્વી પરના જે માણસો છે એ ખૂબ ચિંતિત છે અને અતિશય ધનવાન એ કેવી રીતે બની શકે, અને એ જો ધનવાન બને તો એ સુખેથી જીવી શકે. માટે આ નારદજી વિચાર કરતાં કરતાં જાય છે અને મનની અંદર પોતે નારાયણનું નામ લેતા જાય છે. નારાયણ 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 આમ કરતાં કરતાં જાય છે. એવા સમયે એમને વિચાર આવ્યો કે હું મા પાર્વતીજીને આ જે મારો સવાલ છે એનો હું પૂછું કે હે માતાજી, આનો ઉપાય શું? અને જો એ મને ઉપાય બતાવે ને તો હું પૃથ્વી ઉપર વિચરણ કરી અને બધાને કહેતો રહીશ કે તમારે અતિશય ધન કમાવવું હોય તો આવી રીતે તમે કરો. એ કે જે રીતે પાર્વતીજી મને યુક્તિ બતાવે એ પ્રમાણે હું પૃથ્વી પરના માણસોને કહીશ. આમ કરતાં કરતાં કૈલાસ પર્વત ઉપર આ નારદજી નારાયણ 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 કરતાં કરતાં એ મા પાર્વતીજી પાસે પહોંચ્યા. મા પાર્વતીજીને હાથ જોડી અને કહ્યું કે મને એવું બતાવો તમે કે પૃથ્વી પરના માણસો એ ધનવાન એ કેવી રીતે બની શકે? કારણ કે જો ધનવાન બને તો એ ભગવાનની ભક્તિ કરે અને સુખીથી રહી શકે. ત્યારે આ મા પાર્વતીજીએ કહ્યું કે હે નારદ, હું તમને એક કથાના માધ્યમથી એ કહીશ, માટે તમે કથા એ સાંભળો. એટલે મા પાર્વતીજીએ કથાની શરૂઆત કરી.
કે એક રાજેશ નામનો એક છોકરો હતો. એ છોકરો એ ઘણું બધું ભણ્યો, એણે પીએચડી સુધીનો ઘણો બધો અભ્યાસ કર્યો, છતાં પણ એને કોઈ ધંધો મળી શક્યો નહીં. એટલે પોતે એ નિરાશ હતો. એટલે એને એક વખત વિચાર આવ્યો કે મને અતિશય ધનવાન બનવા માટે કોણ ઉપાય બતાવશે? એટલે એ પોતે એ જે છોકરો હતો રાજેશ નામનો, એ પોતે એક સંન્યાસી પાસે જાય છે અને સંન્યાસીને હાથ જોડી અને કહે છે કે હે પ્રભુ, તમે મને કોઈ ઉપાય બતાવો કે જેથી હું અતિ ધનવાન બની શકું. એટલે જે પેલા સંન્યાસી હતા એમણે આ જે રાજેશ હતો છોકરો એને કહ્યું કે તું સાંભળ. એટલે એમને વાત કરી શું કે એક ગામની અંદર એક પંડિતજી અને એક મદારી, આ બંનેની મિત્રતા હતી. હવે આ પંડિતજી તો ઘણા બધા સેવા કાર્યો એ કરતા હતા, પૂજા અર્ચના કરવા માટે પણ જતા હતા, કથાઓ કરવા માટે પણ જતા હતા. ધીમે ધીમે તેમનો ધંધો એ બંધ થવા માંડ્યો. બીજી બાજુ આ જે મદારી હતો એ મદારી પણ એ પોતે પોતાનો ધંધો કરતો હતો, પરંતુ ધીમે ધીમે એ મદારીનો ધંધો પણ બંધ થવા માંડ્યો. હવે આ મદારી અને જે પેલા પંડિતજી હતા એ બંનેની મિત્રતા હતી. તો આ બંને એમણે ભેગા થઈને વિચાર કર્યો કે આપણા બંનેના ધંધા એ દિવસે દિવસે બંધ થતા જાય છે, તો આપણે અતિશય ધનવાન બનવા માટે કોઈ ઉપાય એ કરીએ. ત્યારે આ પંડિતજીએ કહ્યું કે આપણે વિદેશ જઈએ તો ઘણું બધું કમાઈ શકાય. એટલે આ જે પંડિતજી અને આ મદારી આ બંને વિદેશ જવા માટેની તૈયારી કરી. જે મદારી હતો તે અને પંડિતજી. તો જે મદારી હતો એણે સાથે ઢોલક લીધું, એક કોથળો લીધો, એક છરી લીધી અને જે દોરડું આવે એ દોરડું લીધું. ઘણું બધું લોબું દોરડું હતું, એ દોરડું પણ એમણે સાથે લીધું. આમ બે ત્રણ પ્રકારની વસ્તુ એણે સાથે લીધી. એટલે પંડિતજીએ વિચાર કર્યો કે આની આપણે શું જરૂર એમ કે કે જુઓ, આ તો ટાણે ઉપયોગી થઈ પડશે, માટે આપણે સાથે રાખીએ. એટલે એમણે સાથે રાખી હતી. એટલે એ તો વિદેશ ગયા. તો વિદેશની અંદર ગયા એટલે ત્યાં જઈને એ પોતે નોકરી ધંધો શોધવા માટેનો પ્રયત્ન કર્યો. એટલે એમણે કહ્યું કે બાજુનું જે નગર છે એની અંદર એક રાજા છે અને એ રાજાએ એવું જાહેર કર્યું છે કે એમની પાસે એક પુરાણો મહેલ છે. આ પુરાણા મહેલની અંદર એક રાક્ષસ એ મધ્યરાત્રિએ આવે છે અને જે કોઈ માણસ ત્યાં સુવા જાય ને એને મારી નાખે છે. તો રાજાએ એવું નક્કી કર્યું છે, બોલે શું? તો એ જે રાક્ષસને જો કોઈ મારી નાખશે તો હું મારી દીકરીના લગ્ન એની સાથે કરાવીશ અને મારું આખું રાજ એને આપીશ. એટલે આ જે પંડિતજી અને જે મદારી હતો એમણે આ વાત સાંભળી, એટલે એમણે વિચાર કર્યો કે આપણે આ કાર્ય કરી શકીએ. એમ મદારીએ પંડિતજીને કહ્યું. એટલે પંડિતજીએ કહ્યું કે ખરેખર આટલો બધો સ્વાર્થ એ આપણે ના કરવો જોઈએ, કારણ કે જો સ્વાર્થ કરવા જઈશું તો રાક્ષસ આપણને મારી નાખશે. ત્યારે પંડિતજી કહે છે કે જુઓ, આપણે જે સ્વાર્થ કરીએ એની અંદર મરણ તો ચોક્કસ થવાનું છે, કારણ કે પક્ષી ચણ ચણે છે તો જ્યારે પારધી આવીને તેની જાળની અંદર તેને ફસાઈને મારી નાખે છે, કારણ કે પક્ષી એક સ્વાર્થથી ખાવા આવે છે પોતાનું પેટ ભરવા માટે. તેવી રીતે માછલીને પણ જ્યારે એ દરિયાની અંદર એને ખબર નથી હોતી કે હું મરી જઈશ, તેવા સમયે જે શિકાર કરે છે માછલીનો તે તેની પાસે એક કાંટો હોય અને એના ઉપર એક દાણો ભરવે, અને જ્યારે માછલી એ પોતાના સ્વાર્થથી દાણો ખાવા માટે આવે છે એટલે કાંટો એના ગળાની અંદર ફસાઈ જાય છે. આ માછલી પણ મૃત્યુ પામે છે. એટલે આપણને રાક્ષસ એ મારી નાખશે, માટે આટલો બધો સ્વાર્થ કરવો નથી. આમ પંડિત મદારીને કહે છે. ત્યારે મદારી બોલે, જીવનની અંદર આપણે હિંમત રાખીશું ને અને બુદ્ધિનો ઉપયોગ કરીશું ને તો આપણી જીત થશે. બોલે એમ તા કે હા. આ હકીકત એ નારદજી પાર્વતીજી જોડેથી કથા સાંભળે છે તે વખતે નારદજીને આ જવાબ મળે છે કે જો વ્યક્તિ પોતાના જીવનની અંદર હિંમત રાખે અને પોતાના જીવનો પણ પરવા કર્યા વગર બુદ્ધિનો ઉપયોગ કરે તો એ અતિશય ધનવાન બની શકે. બોલાય એમ તો કે હા. એટલે આ બાજુ આ વિચાર કરે છે તે વખતે પંડિતજી ખૂબ ગભરાય છે, છતાં મદારી કહે છે કે જીત આપણી થવાની છે. બોલે એમ તો કે હા. તો કરીએ આપણે તૈયારી. એટલે નગરની અંદર આ બંને ગયા. કોણ? પેલો મદારી અને પંડિતજી. રાજાને હાથ જોડ્યા અને રાજાને વિનંતી કરી કે રાજા સાહેબ, તમે જે જાહેરાત કરી છે એ અમે સાંભળી છે, તો એ તમારા પુરાણા મહેલની અંદર જે રાક્ષસ આવે છે એને અમે ત્યાં આગળ રહી અને મારી નાખશું. બોલે એમ તો કે હા. તો એ રાજાએ કહેલું કે મારું આખું રાજ હું આપી દઈશ અને મારી દીકરીના લગ્ન તમારી જોડે કરાવીશ. આમ આ રાજાએ કહ્યું હતું. એટલે આ જે મદારી હતો તે અને જે પેલો પંડિતજી હતો એમને રાજાએ સારી રીતે જમાડ્યા અને જમાડ્યા પછી કહ્યું કે રાતનો સમય થયો છે, હવે તમે પુરાણો જે મહેલ છે એની અંદર તમે રાતવાસો કરો.
એટલે જીવના જોખમે આ બંને, આ પંડિતજી અને મદારી, એ પેલા જે પુરાણો મહેલ હતો એ મહેલની અંદર ગયા અને રાત્રે એ દરવાજા બંધ કરી દીધા. આ બાજુ મદારી એ પંડિતજીની અંદર વાતો કરીને કહે છે કે મધ્યરાત્રિ સુધી હું જાગું, મદારી એમ કહે છે, મધ્યરાત્રિ પછી તમારે જાગવાનું પંડિતજી. આમ બંને એકબીજા એ શરતથી મંજૂર થયા. ત્યાર પછી આ બાજુ મદારી એ રાક્ષસને આવવા માટેની રાહ જોઈ રહ્યો હતો. એટલે જે પેલો રાક્ષસ હતો એ મધ્યરાત્રિ થઈ એટલે આવ્યો અને બારણે ખટખટાવ્યું. જે મહેલ હતો પુરાણો, એનો જે દરવાજો હતો એણે ખટખટાવ્યો રાક્ષસે. એટલે અંદર જે પેલા મદારી હતો એ જાગતો હતો. એટલે એણે કહ્યું કે કોણ છે, મારી ઊંઘ બગડે છે, એમ કે ઊંઘ બગાડી છે. ત્યારે રાક્ષસ કહે છે કે હું રાક્ષસ છું, આ મારો પુરાણો મહેલ છે, હું એની અંદર રહું છું, હું માણસોને ખાઈ જાઉં છું, તમે કોણ છો? ત્યારે આ મદારી કે હું તારો બાપ છું. એટલે પેલો રાક્ષસ થોડો ગભરાયો કે મારા કરતાં પણ આ મોટો કોઈ રાક્ષસ હશે. પછી આ રાક્ષસે કહ્યું તો તું મારો બાપ છે તો દરવાજો કેમ બંધ કરી દીધું? ત્યારે અંદરે જે પેલા હતા મદારી, એણે કહ્યું કે જો તું મને જોઈશ ને તો તરત તું બળીને ભસ્મ થઈ જઈશ, માટે મેં તારા હિત માટે આ દરવાજો બંધ કરી રાખ્યો. એટલે બહાર જે રાક્ષસ હતો ને એ પાછો થોડો પાછો ફરીથી ગભરાયો. ત્યારે પછી બહાર હતો એ રાક્ષસે એણે કહ્યું કે જો તું મારા કરતાં બળવાન રાક્ષસ હોય તો હું તને મારી નિશાની તને અંદર આપું છું, તે તું જો અને તારી નિશાની તું બહાર એ મને આપ. એટલે બહાર જે રાક્ષસ હતો ને એણે પોતાના માથાનો વાળ એક તોડી અને એક છિદ્રની અંદરથી અંદર નાખ્યો પુરાણા મહેલની અંદર. એટલે જે પેલો મદારી હતો ને અંદર, એણે જોયું. એટલે પછી આ મદારીએ પણ એ છિદ્રની અંદરથી બહાર પેલો જે સાથે દોરડું લાવ્યો હતો ને એ દોરડું એ બહાર એણે ફેંક્યું. અને પેલા રાક્ષસે તો જોયું, ઓહો, અંદરવાળા મદારીએ એ કહ્યું બહારના રાક્ષસને, શું આ મારી મૂછનો બાલ છે? એટલે આ જે રાક્ષસ હતો ને એ ખૂબ ગભરાયો. ત્યાર પછી પેલો મદારી એ કોથળાની અંદર સાથે એક રીંછનું બચ્ચું લાવેલો. આ બાજુ જે પેલો રાક્ષસ હતો બહાર, એણે કહ્યું કે હું મારા માથાની જૂ નાખું છું, તું તારા માથાની જૂ નાખ. એટલે બહારથી રાક્ષસે છિદ્રમાંથી તેના માથાની અંદરથી જૂ કાઢી અને અંદર ફેંકી છિદ્રમાંથી. ત્યારે પેલા જે અંદર મદારી હતો એ પેલું રીંછનું બચ્ચું લાવ્યો હતો, એ રીંછનું બચ્ચું બહાર એની અંદરથી બહાર ફેંક્યું. ત્યારે એ પેલો રાક્ષસ એ પાછો ફરીથી ગભરાયો, ઓહો, એના માથાની અંદર આવડી મોટી જૂ છે.
એટલે રાક્ષસે કહ્યું, સારું, તું દરવાજો ખોલ. એટલે આ જે મદારી હતો ને, એણે જે પેલો પંડિતજી હતો ને એને જગાડીને કહ્યું કે તમે દરવાજો ખોલો, હું દરવાજા પાછળ સંતાઈ જાઉં અને મારી સાથે હું છરી લાવ્યો છું, એટલે હું છરી લઈને દરવાજાની પાછળ હું ઊભો રહું. એટલે દરવાજાની પાછળ આ મદારી ઊભો હતો અને જે પેલો પંડિતજી હતો એ પોતે દરવાજો એણે ખોલ્યો અને જ્યારે જેવો રાક્ષસ અંદર આવવા ગયો ને, એવો પેલા મદારીએ રાક્ષસનું નાક કાપી નાખ્યું અને રાક્ષસ બૂમો પાડતો ભાગી ગયો અને કહ્યું કે બાપા, હવે પછી આ પૂર્ણા મહેલની અંદર હું ક્યારેય આવું નહીં. ત્યારે પછી આ મદારીએ કહ્યું કે જો હવે ફરીથી આવીશ તો તને અમે મારી નાખીશું. એટલે આમ આ રાક્ષસ ગભરાય અને જતો રહ્યો. આમ આ મદારી પોતાના જીવના જોખમે બુદ્ધિનો ઉપયોગ કર્યો અને હિંમત રાખી તો તેની જીત થઈ. ત્યાર પછી આ રાજાએ પોતાની જે દીકરી હતી એના લગ્ન આ મદારી જોડે કરાવ્યા અને મદારીને રાજા બનાવ્યો અને આ મદારીએ જે પેલા પંડિતજી હતો ને એને એ મંત્રી બનાવ્યો. આમ આ જે મદારી હતો એણે અનંત ઘણો એ ધનવાન બની ગયો, રાજા બન્યો એટલે. અને એવી રીતે પંડિતજીને પણ મંત્રી બનાવી અને ઘણું બધું ધન આપ્યું. આ કથા પાર્વતીજીએ એ નારદજીને કહી. એટલે નારદજી એ બધું જ સમજી ગયા કે જો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનની અંદર અતિશય ધનવાન બનવા માગતો હોય, તે પોતાના જીવના જોખમે હિંમત રાખી અને બુદ્ધિથી વિચાર કરી અને આગળ વધે તો એ જરૂર એ અતિશય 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 ધનવાન બની શકે છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.